તો hello everyone, welcome back to my new vlog. I hope કે આપ લોગ ઠીક હો ગए. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની જ સાથે આજનો વ્લોગ આપણે સવારના નાસ્તા કરવામાં કરવી છે. જો તો સવારના નાસ્તામાં આજે મેનુ ચેન્જ થઈ ગયું છે. આજે છે રોટલી ને ચા. આ બાજુ થોડીક એવી ફાફડી છે, ફાફડી પૂરી થઈ ગઈ છે એટલે આજે આપણે ફાફડી લાવવાની છે. અને સામે જો મમ્મી ઘી ગરમ કરે છે. તો પહેલાં આપણે નાસ્તો કરી લઈને પછી બધી વાતો. આ બાજુ જો આપણો નાસ્તો થઈ ગયો છે ને, હાલો હવે મમ્મીને મને મળી લઈએ. તો મમ્મી જો સવાર સવારમાં ઘી બનાવવા મળ્યા છે. તો મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
એમ તો સવાર નથી થઈ, અત્યારે ઓલમોસ્ટ સાડા દસ થઈ ગયા છે ને આજે આપણે બહુ મોડું થઈ ગયું છે. એટલે મમ્મી ઘી ગરમ કરતા કેટલી કલાક થાય? મમ્મી કદાચ નવ વાગ્યાના કરતા છે.
હા, નવ કેટલા વાગ્યાને મેક્યું હતું?
દસ વાગે.
દસ વાગે મૂક્યું તો હજી અડધી કલાક થઈ છે ને હજી મને એવું છે કલાક થઈ જાય,
દસ વાગે મેક્યું હતું, હા. બસ હવે થઈ જવા આવ્યું.
હવે
ઘી થઈ જવા આવ્યું.
હા.
દસ મિનિટ.
તો જો અમે ઘરે જ ઘી બનાવી છે એટલે અમને અત્યારે એવી ફિલિંગ આવે કે અમે ગામડે હોય અને રોજનું દૂધની અમે મલાઈને એવું કાઢતા હોય ને કે કેમ ઘરે ઘી બનાવતા એવું લાગે ને મમ્મી?
હા,
તમે ગામડે ઘરે ઘી બનાવ્યું હતું કે નહીં?
બનાવ્યું તું ને.
બનાવ્યું હતું.
હા.
મમ્મીને ને એને તો ભેં હું પેલા હતી, બે હતી કા?
હા, એટલે ન્યા તો અમારે ન બનાવવાનું હોય ને, ન્યા તો બાન ભાભી બનાવતા.
હા
અહીંયા આપણે બોડી આવીને ભેં લીધી હતી લગ્ન પછી, ત્યારે હું બનાવતી.
હા, પેલા અમારે ભેં હતી. હવે અમને તો ખબર નથી ભેં હતી એમ. મમ્મી ને પપ્પા એમ વાતું કરે કે અમે ભેં ને એવું રાખતા, પણ હવે તમને ખબર નથી. હવે જોઈ છે પાછો ક્યારે ટાઈમ આવે છે કે અમે ગાય ને ભેં ને એવું લેવું.
હવે તો ભેહુંનું બધાને ઓછું થઈ ગયું છે ને, એટલે હવે બધા ગાય રાખે એમ.
તો ગાય ગાય લેવાનો તો વિચાર છે, પણ જોઈ છે હવે ક્યારે લઈએ આપણે.
હા, ઈ કરશે કોણ બધું ગાય?
હે એ તો માણા મળી જાય માણા. તો આ બાજુ જોવો સોનલે, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો આ બધાનો નાસ્તો સવારમાં થઈ જાય છે. તો ફાફડી નહોતી, તમે શું ખાધું બધાએ?
લે, અમે રોટલી જ
અમારે ક્યાં ફાફડી ખાવાની હોય?
નથી ખાતા ફાફડી?
ખાવી છે.
ના રે ના,
તો તે રોટલી ખાધી.
અમે તો રોટલી જ ખાવી છે, પપ્પા
તાર પપ્પા એક ખાય.
હમ તો આ બાજુ જો બપોરનું જમવાનું બનવા મળ્યું છે ને કુકરમાં શું બનાવવાનું?
ખાય.
ખીચડી.
ખીચડી ને કઢી ભાખરી.
ખીચડી કઢી બનાવવાનું છે. હજી કાલે જ આપણે વાત થઈ હતી કે આપણી ઘરે અઠવાડિયામાં એક બે વાર ખીચડી હોય છે, એટલે આજે ખીચડી બનાવવાની છે. અને અત્યારે એવું થયું છે કે લેટ થઈ ગયું છે ને એટલે રોહિત ને બધા વયા ગયા છે. અને કાલે એક કોમેન્ટ આવી હતી, તો આપણે કોમેન્ટ ઉપર થોડીક વાત કરી લઈએ. તો કોમેન્ટ એવી આવી હતી કે સોનલ ગજેરા કરીને છે કો, એણે કોમેન્ટ કરી હતી. હું કોની ફ્રેન્ડ છે?
એ મારી ફ્રેન્ડ છે, મને મેસેજ કરજો. અમે હારે ભણતા, અમે હારે ભણતા.
હે
સોનલ માંદલિયા ઓળખશું એમ કે અમે ફ્રેન્ડ છે.
તો યુટ્યુબમાં મેં પણ યુટ્યુબમાં આવ્યો, કોમેન્ટ બોક્સમાં આવી હતી
હા, પણ મેં જોયું જોયું.
એમ ના પેલા કોમેન્ટ તો સાંભળો હું છે.
કે તમારા બેન છે એ હેમાં જોબ કરે છે. તો મારા બેન આઈટીમાં જોબ કરે છે. અને આવીને આવી જો કોમેન્ટ કરશે ને તો જે લોકો કોમેન્ટ કરશે ને એનું નામ આપણે વિડીયોમાં લેવું અને કોમેન્ટનો જવાબ એ આપણે વિડીયોમાં આપશું. એટલે તમારે વીડિયો બધા જોવા પડશે, ક્યારે તમારી કોમેન્ટનો જવાબ આપ્યો હોય ને એ તમને ખબર પડી જાય. અને આ બાજુ જો હવાર હવારમાં કેરી ખાય છે. કોણ કેરી ખાય હવારમાં?
હું ખાવ કઈ ન થાય, મજા આવે.
દાંત આંબી જાય, કેરી ન ખવાય. તો આ લોકોને ખાટું બધાને બહુ ભાવે ને આપણે ખાટું ખાતા નથી, આપણા દાંત તરત આંબી જાય. તો ચાલો હવે આપણે મળીશું.
એ છે ને સોનલ ગજેરા મારી ઇન્સ્ટામાં હતા છે.
હા, એવું છે
અમે બધા સાથે ભણતા. હમ એને ઓળખી ગઈ સોનલ. એને સોનલ કાંઈક બીજી સરનેમ કરી નાખી છે, પણ સોનલ ગજેરા છે, પણ એના મેરેજ પછી સરનેમ ફરી ગઈ છે એની.
એવું છે.
હમ
તો ચાલો ભાઈ, મેરેજ પછી તો સરનેમ ફરી જતી હોય ને આપણે સરકારી કામ યાદ આવી ગયું. આ વાત આવી ને સરનેમની એની ઉપરથી તો આપણે સરકારી કામ હતું આપણે જાવું હોય ત્યાં પૂછવા કે જો એ કામ થઈ ગયું હોય તો આપણે આજે ફોટોગ્રાફિક ને એવું પડાવવા ત્યાં જવું જોઈએ. તો હવે તો ચાલો થોડું ઘણું કામ છે એ કરી લઈને મળીશું બપોરે. અને આ કાલના વિડીયોમાં વાત કરી હતી એમ કે હોળીનું આપણે ગીત ગાવાનું છે, તો આજના વિડીયોમાં હોળીનું ગીતે ગાવું અને એન્ડ સુધી જોજો એટલે તમને બહુ મજા આવશે. આજ બધાના એક્સપિરિયન્સ અમે શેર કરીશું ને એવું બધું છે કે વીસ વર્ષ થઈ ગયા ને એનું કાંઈક રાધિકાએ નામ દીધું હતું પણ મને અત્યારે ભૂલાઈ ગયું આપણે શું નામ રાખવાનું છે, એટલે ઠેઠ લગી જોજો તો તમને બધી મજા આવશે. આજે બધાના રિવ્યુ લેવું કે વીસ વર્ષમાં તમારી જિંદગી કેવી ગઈ ને તમે જિંદગીમાં હું વિચાર્યું હતું ને એવું બધું. તો ચાલો હવે મળીશું સીધા બપોરે જમવા. વાગી ગયા છે બપોરના એક અને આપણે બપોરના જમવા માટે આવી ગયા છે. તો જમવામાં બનાવ્યું છે કઢી અને ખીચડી અને એની હારે અથાણા છે અને છાશ ને દહીં, અને આ લોકો ભાખરીમાં કઢી નાખીને ખાવાના છે અને આ બાજુ પપ્પાએ ખાવાનું ચાલુ કરી દીધું છે. તો ચાલો હવે મમ્મી ગયા છે ઉપર કપડાં સુકવવા, તો આપણે લોકો જમી લઈ. અને જો આ કપડાં સુકવવાને હાસીને કપડાં સુકાઈ ગયા ને લેવા ગયા છે. અને આ બાજુ જમવાનું બધાનું ચાલી રહ્યું છે, તો ચાલો જમી લઈએ. તો જમતા જમતા એક વસ્તુ યાદ આવી ગઈ કે ખીચડી કઢી આપણે ગામડે હોય ને તો વાડીએ ખાઈને તો બહુ મજા આવે. તો પપ્પાને એને પૂછવી કે તમારે તમે પપ્પા તમે ગામડે ગયા ત્યારે ક્યારે વાડીએ ખીચડી કઢી ખાધી કે નહીં?
ક્યારેક એક વાર ખાધી હતી.
તમે વાડીએ જ નહીં ગયા હોય, વાડીએ જ નહીં ગયા હોય પપ્પા.
ફાંકા મારે છે, ફાંકા મારે. એક વાર નહીં જાવ.
હા, વાડીએ જ નહીં ગયા હોય. તમે ખેતરે કોઈ દી કામ કરવા ગયા નહીં ગયા હોય,
કામ
હા હા કપા વીણવા.
ન ગયા હોય. શું કામ કરવા? કપા વીણવા. તો આપણે તો આ કામ કરવા ગયા છે, બાકી ખાધું નહીં હોય.
કામ કરવા જ્યાં હશે, બાકી આ ખાધું બાધું ન હોય.
ભજીયા બનાવ્યા હતા. હું હવે આપણા વિકાસ વિકાસ છે ને, એને બહુ શોખ ભજીયાનો.
આ લોકો કેવું એ તો એ હા પ્રોગ્રામ કરવાનો.
હા,
તો તમે નાના હતા તો ગામડે શું પ્રોગ્રામ કરતા? કાંઈ પ્રોગ્રામ કરતા નહીં.
ભજીયાનો પ્રોગ્રામ કરતા, પછી બધા ગંજી બધો રમતા હતા.
પછી
અમે બે હતા.
નકરો ગંજી પતો રેમો છે તમે બધા તો એવું છે.
એટલે અમે નહીં, બીજા રમતા, હું તો બે હતો.
તો મમ્મી આવી ગયા. મમ્મી તમે ક્યારે ખીચડી કઢી વાડિયા ખાધી છે?
વાડીએ તમે રોજ ખેતર જતા, ભાત લઈને જતા, ખાતા.
મમ્મી ભાત લઈને જ જાતા, બધાનું જમવાનું બનાવીને જાતા છે છેલ્લે છેલ્લે એવું હોય છે, એટલે ખેતરનું કામ કરવું ન પડે ને.
હા, મને ખેતીના કામમાં બહુ આળસ ચડતી, મને ગમતું જ નહીં.
હા, એટલે મમ્મી એમ કહે કે મને ભાત આપી દેજો, હું ભાત લઈને આવી જાય બાર વાગે.
મને તડકો બહુ લાગતો ને ખેતરના કામની આળસ ચડતી બહુ.
હા, તે ખેતરે કોઈ ખાધી છે ખીચડી કદી?
મેં બહુ પ્રોગ્રામ ખીચડી કઢી ખાધા છે, રીંગણા બટેકાનું શાક, મરસા ભાસા, રોટલા ને એવું બહુ ખાધું.
ખીચડી કદી ખાધી? હા, ખાવા જતા કામ કરવા જતા એવું છે.
નહીં, કામે કરતી હો. કપાસ ને એવું ઉતાર્યું, કપાસિયા આવ્યા છે, બધું કર્યું છે ને.
એ એક બે વાર વાવ્યો હોય તો ચાલો હવે આપણે જમી લઈએ. રોહિતને તો પૂછતા ભૂલાઈ ગયું, તો આપણે એને પૂછી લઈએ, તું વાડીએ જાતો કે નહીં?
પેલા તો હું દેહમાં જ બહુ ઓછો જતો,
હા
જાતો જ નહીં કે ને.
નાનો હતો ત્યારે જાતો જ નહીં, ઓછો.
હા,
હું એ હમણાં છેલ્લા બે ત્રણ વર્ષથી જતા હતી તો મેં મેં હજી ખેતર નથી જોયું.
એક વાર આપણે ગયા તા કદાચ ઉપર સલું, એ
હા, એમને ઉપર ચડલો
એમ નહીં, તમે એમ કહો છો મેં તો આપણું ખેતર નથી જોયું, એટલે જ તમે લઈ જ નથી ગયા જોવા ખેતર.
કોનું ખેતર હતું એ નહોત ખબર. આપણા ખેતરમાં કાંઈ છે નહીં જોવા જેવું, એટલે કોઈ જોવા લઈ નથી જાતું. પાણી વાળી વાડી એવું હોય તો કોક લઈ જાય તો આપણે એવું કા આ સાબી પીને કાંક બનાવીને મેગી લઈને જાય તો ઓવડીમાં બનાવી.
ઓવડી નથી કે ત્યાં સાબા પીવીને બે આવી ગયા.
એવું એવું નથી કે તમારે ઓવડી હોય તો, અમે તો વગર ઓવડી અમે ના ચા પાણી બનાવતા.
આ પણ પથરા ને એવું મૂકીને બનાવી નાખવી, પણ હવે ખેતર ઉનાળામાં આપણે જાતા હોય, શિયાળે કઈ જાતા નથી.
અરે હા, અને ખેતર તો આપણું નજીક છે, આવ ગામને પાદર છે એટલે મજા આવે એવું.
હમ તો કાંઈ નહીં, આપણે એક ક્યાં તમે ખેતી કરવા આવી જાઓ પપ્પા, કાંઈ થાય નહીં અહીંયા.
પપ્પા ને કયો ને ત્યાં વયા જાય ખેતરે.
હવે ન થાય.
તો જોવો હવે હાલો આપણે જમી લઈ. વાગી ગયા છે પાંચ ને આ બાજુ મમ્મી વરિયાળી સાફ કરવા બેસી ગયા છે. આપણે જે વરિયાળી લીધી હતી એની અત્યારે સફાઈ કરવામાં આવે છે. આમાં હું મમ્મી વરિયાળીમાં તમે સાફ કરો છો?
ઝીણી હોય નીકળે, કોક કાકરી હોય, ડાખળું હોય.
એવું છે. તો ચા બની ગયો છે.
હા, બને છે.
તો જોવો પાંચ વાગે ને એટલે ચા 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 થઈ જાય. મમ્મીને ચા બનાવો એટલો ગમે નહીં, પાંચ વાગે ને ત્યાં બધા ચા ચા કરે અને અમારો પાંચ વાગે એટલે ચાનો ટાઈમ થઈ જ જાય. જો આ બાજુ મમ્મીએ ચા ઉકળવા મૂકી દીધી છે. આમાં આ ઓલું ઘી સવારે બનાવ્યું હતું ને એનું માવા જેવું નીકળ્યું છે, હે ને?
હા,
આમાં શું છે?
ચણા.
આમાં જો શેણ્યા છે, એટલે સાંજે આપણે પાણીપુરી બનાવવાની છે. એટલે આ જોવો ચા બની રહી છે ને આપણે સવારે જ કીધું હતું ફાફડી પૂરી થઈ ગઈ છે એટલે આપણે ફાફડી લઈને આવવાનું છે. તો ઓફિસેથી ઘરે આવતા હતા તે જો આપણે ફાફડી લઈને આવી ગયા છીએ. અને અમે દર વખતે એક જ જગ્યાએ ફાફડી લઈ છે ને ફાફડી થોડીક સારી આવે છે. તો ચાલો હવે આપણે નાસ્તો કરી લઈએ. વાગી ગયા છે સાત અને આ બાજુ આપણે બટેકા બાફવા માટે મૂકી દીધા છે, કારણ કે આપણે બનાવવાની છે પાણીપુરી. અને આ દૂધ જે લાવ્યા છે અત્યારે ગરમ થાય છે અને પાણીપુરી બનાવવાની છે ને પાણી કયું બનાવવાનું છે?
હમ બાફા મૂક્યું છે.
એક જ એક જ એમ એક જ બનાવવાનું છે.
કઈ ને આપણે સબરસ વાળું બનાવીશું એટલે. હા, એક જ હોય ને.
જે બનાવો એક હજાર.
અને તમે ઓલું હોળીનું ગીત ગાવાનું કહેતા હતી,
હવે અટાણ નવરાઈ આવશે.
આજ નહીં આવે?
ગાઈ
બેસણામ જાવું છે ને.
તો એવું છે કે એક જગ્યાએ મમ્મીને બેસણામ જવાનું છે.
ક્યારે જવાનું છે?
એટલે જો આ બાજુ
આઠ વાગે.
આઠ વાગે. મારે પાછું દવાખાને જવાનું છે.
પાણીપુરી આવી ગઈ છે આપણી પૂરી, અને આ બાજુ આપણા કાંદા આવી ગયા છે, અને આ બાજુ બટેકા અને પાણીપુરીમાં આપણે કાંદા જોતા જ કાંદા આવી ગયા છે ને બધી શાકભાજી આવી ગઈ છે. અને કાલ તું ઓલું કહેતી હતી, હું કહેતી હતી
બધાના અનુભવ શેર કરવાના તેમ કીધું તો
એમ નહીં, એનું ઓલું હું કહેવાનું બોલવાનું અનુભવ તો એ મને ખબર છે, પણ આગળ તું કાંઈક ઇંગ્લિશમાં બોલતી હતી,
શું બોલો? હા, એક્સપિરિયન્સ એમ તો
કાંઈક કીધું તું ને આવો વ્લોગ બનાવવાનો એમ.
હા, એક્સપિરિયન્સ વાળો વ્લોગ બનાવવાનો એમ મેં કીધું.
અરે એ તો મને ખબર છે
તો
ધાણા કેટલું લાઈક કર્યો.
એક્સપિરિયન્સ વાળો બનાવવાનો છે, પણ એને કાંઈક નામ દીધું તું ને આપણે બ્લોગને આગળ ટાઇટલમાં લગાવવા એમ.
ધાણા પતરા એ વાંધો ને ભલે ને કઈ નામ ન બાકી હતું દેવાનું.
એ તો
જે અત્યાર લગીના એક્સપિરિયન્સ છે એ બધા શેર કરવાનો વ્લોગ બનાવવાનો છે. તો ઉપર જેવા બધા લોકો આવી જાય ને એટલે રાધિકા વ્લોગ ઉતારશે અને બધાને પૂછશે કે શું શું એક્સપિરિયન્સ છે ને એવું.
પણ મને નથી લાગતું આજ બને એમ, કારણ કે બધા ઉપર આવશે ને તો હમણાં સાત વાગે મારે દવાખાને જવાનું છે, પછી એને પછી બેસણામાં મમ્મીને જવાનું છે.
કેમ? હા હમ આપણે અત્યારે જ બધાને બોલાવી લઈને આપણે ઉતારી નાખ્યું, કારણ કે કાલ આપણે કીધું તું એટલે આપણે એની વાટે જ મેં આજે બીજું કાંઈ વ્લોગિંગ કર્યું નહોતું, કારણ કે વ્લોગ બહુ મોટો થઈ જતો હતો. એટલે હવે આપણે અત્યારે ઉતારીને બધાને બોલાવી ઉપર. હાલો, હા પડી લેવા તો અમે લઈ આવશું હમણાં.
અને અત્યારે સબરસનું પાણી લેવા જવું છે, સબરસની ઓલું પડીકું લેવા જવું.
હજી તમે દવાખાનેથી આવશો ને ત્યાં પાણી અમે રેડી કરી નાખશું. તો ચાલો હવે આપણે નીચેથી બધાને બોલાવી.
લે ખાઈને જવાનું. જય સચ્ચિદાનંદ પપ્પા.
જય સચ્ચિદાનંદ.
કેટલા વર્ષની ઉંમર?
મારી ઉંમર થઈ બાવન વર્ષ થયા.
બાવન વર્ષ છે. પેલા પપ્પાને પૂછતા ને આપણે કેટલા વર્ષ છે, જયારે હોય ત્યારે એમ જ કે બેતાલીસ વર્ષ છે. હવે બાવન આવ્યા પપ્પા.
બેતાલીસ તો પણ બેતાલીસ હોય તો બેતાલીસ ક્યાં તરફ ઘણા સમય પહેલા તમે પૂછ્યું હોય તો બેતાલીસ બેતાલીસ કેવું પડે ને એમ.
સારું હાલો, તો તમારો એક્સપિરિયન્સ કયો? બેતાલીસ વર્ષનો કેવો એક્સપિરિયન્સ રહ્યો?
એમ નહીં, તમે વરમાં ત્રણ વાર પૂછ્યું હોય બરોબર, તો એટલો ને એટલો જ કહે ને કે દર વરિયા
હા,
વરમાં ત્રણ વાર ના પૂછ્યું હોય, ત્રણ વર્ષે પૂછ્યું હોય, ત્રણ વર્ષમાં પૂછ્યું હોય આપણે તો
થોડું પૂછ્યું હોય એમ.
ના ના, એ તમને વેમ રહી ગયો નક્કી હોય, બરાબર
ત્રણેય વર્ષે બેતાલીસ બેતાલીસ
તમે વરામાં ત્રણ વાર પૂછી લીધું એટલે એ
પૂછ્યું હોય. હા, એમ હોય.
હશે. વાંધો નહીં, હાલો
બેતાલીસ બેતાલીસ કહેતા.
હા,
હશે, કાંઈ નહીં. તમારો એક્સપિરિયન્સ શેર કરી દો હાલો, અનુભવ એમ.
એટલે અનુભવ
હા, તમારે જ્યાં નાના હતા ત્યારે શું બનવાનું હતું કે હું આમ કરીશ મોટો થઈને?
ના નાના હતા તો એવું બનવાનું હતું કે થોડુંક આપણે ભણવાની ગણતરી તો હતી, હોશિયાર હતો હું ભણવામાં, પણ મજબૂરી એવી હતી ને તો હીરા ગણવા પડ્યા.
હા હા, ઓકે. કેટલું ભણ્યા?
છ ચોપડી.
સ હમણાં હાથ કહેતા હતા ને તમે?
ના ના, એ તો દાખલામાં પછી છ આવ્યું, છ જ કેવું પડે ને.
છે.
પેલા તો હું હાથ જ કેતો બધાને.
હા
તમે હું કાલ દાખલો જોયો, દાખલામાં કેટલું ભણેલું છે?
હા, છ ચોપડી.
હા, તે હારું લે છ. પછી ભણીને શું કરવાનું હતું?
પછી ભણે તો પછી એવું છે કે હીરા ગમવા મળ્યા, પછી બધાના લગ્ન કર્યા, મકાન કર્યા ને એવું બધું કર્યું, તો આ જિંદગી આપણી પૂરી થઈ ગઈ.
હા. હમ જિંદગી પૂરી થોડી ક્યાં છે, બેતાલી એલા બાવન વર્ષ.
બાવન વર્ષ ક્યાં છે?
હવે બાવન વર્ષ થયા, પણ હવે પછી આપણે કઈ થાય નહીં ને હવે એમ.
તો એ જિંદગીમાં એવું હતું કે આ વસ્તુ મેં ન કરી હોત તો સારું થાત, એવો અફસોસ થાય કાંઈ કે ભાઈ આ વસ્તુ ન કરી હોત તો હું આમ હોત, આ વસ્તુ કરી હોત તો આમ હોત એમ?
નહીં, એવો કોઈ અફસોસ નથી આપણે. અમુકનો મેં તો આપણે તો એવો અફસોસ કોઈ નથી. આપણે સત્સંગ કર્યો છે નાની ઉંમરમાં તે, એટલે એવો કોઈ અફસોસ નથી.
હમ
પણ એવો આપણે એવો વિચાર કરો એમ કે ભગવાનનું આપણે કરવું છે કાંઈક એમ, એ નિમિત્તે એમ.
હા. હમ હા. પછી અમારા જેવા છોકરા હોય ને તો હું સલાહ માગો આપવા માંગો છો કે એ જીવનમાં એવું એને કરવું જોઈએ એમ?
અમે તમારી જેવા છોકરાઓને એવી સલાહ આપવા માંગીએ છીએ કે કોઈનું પણ ખોટું કરાય નહીં, નીતિ ઉપર ચલાય અને મા બાપને હાંસવાનું, બરાબર?
હમ હા હા. હમ હમ
મા બાપને કોઈ દી તર છોડવાના નહીં.
હા.
અને બીજું, તમે ગમે એટલા પૈસા કમાવો પણ કોઈ દી અભિમાન અહંકાર લાવવો નહીં.
હમ
સારો મોડો સમય તો આવવાનો જ છે.
હા.
તો રોટલો ને ડુંગળી ખાઈને પણ સૂઈ જવાય, પણ પૈસા તો બહુ દોટે મુકાય નહીં.
હમ
તમારે ખરાબમાં ખરાબ સમય કયો હતો?
મારા ખરાબ ને ખરાબ સમય આવ્યો તો એક હરખો જ સમય આવેલો. ગમે એવો સારો હોય સમય કે મોડો હોય, હું તો હસતો જ રહેતો.
હમ. ઈ વાત છે.
કોઈ દી મેં કોઈ દી એમ નથી નિરાશ થયો કે મારે શું થાય.
હમ.
એ બધું થવા કરવા વાળાને એ બધું કરી નાખે છે, સમય આવે એટલે.
તો સારું, બીજું કઈ કેવું છે તમારે અનુભવમાં?
નહીં, બીજો હવે અનુભવમાં આથી વિશેષ કાંઈ કેવું નથી.
હવે તમારા વ્લોગર નો આપણો એક્સપિરિયન્સ લેવો કે ભાઈ એનો એક્સપિરિયન્સ તારો કેવો રહ્યો છે, કેટલા વર્ષની ઉંમર થઈ?
તો તો જો પપ્પાનો તમે એક્સપિરિયન્સ જોયો, એવી જ રીતે અમે આજ આખા ઘરનો એક્સપિરિયન્સ લેવાના છે. એટલે છેલ્લે લગી છેલ્લે લગી જોજો. અમારા ઘરમાં બાવન થી માંડી વીસ વર્ષ લગી કે બાવીસ વર્ષ લગી બધા નાના મોટા છે, એટલે બધાનો એક્સપિરિયન્સ તમને સાંભળવા મળશે. બોલો, ચાલો હવે પૂછો.
બોલો, તમારી ઉંમર હવે?
આપણી ઉંમર અત્યારે છવ્વીસ થી સત્યાવીસ હશે. આપણે ઉંમર કોઈ દી ગણી નથી ફાઇનલી કે આપણે કેટલા વર્ષના થયા છે એવું.
હમ. હા.
પછી
તો પછી તમારું સપનું શું હતું બનવાનું નાના હતા ત્યારે?
તો આપણું સપનું એવું હતું કે આપણે નાના હતા ને તે આપણે ભાઈ ભણીશું, તો ભણવામાં તો આપણે એટલા બધા હોશિયાર નહોતા, એટલે દહ ભણ્યા એટલે આપણે એમ થયું ભણાય નહીં, ભણવું નહોતું એટલે આપણે રાઈટમાં રખડવા જ હતું, એટલે આપણે નાનેથી જ ધંધામાં લાગી ગયા.
હા.
હું દસમું ભણતો ત્યારથી ધંધામાં લાગી ગયો.
હમ.
પછી ભણતા ભણતા મેં બાર પૂરું કર્યું. બાર પૂરું કરીને હું ધંધો કરતો બપોર ખેડે, અને એ પછી મેં કોલેજના બે વર્ષ કર્યા.
હમ.
કોલેજના બે વર્ષ કરીને હું બપોર ખેડે ધંધે જ વયો જતો, એવું હતું.
હા. હમ. સરસ, આ કામ સારું કર્યું છે.
હા,
પછી બીજું કે તમારા જીવનમાં અત્યારે પચીસ છવ્વીસ વર્ષના થયા તો એવું કોઈ વસ્તુ કે ભાઈ આ વસ્તુ મેં નો કરી હોય?
એવી તો કોઈ વસ્તુ નથી કે આપણે ન કરી હોત તો સારું હતું અત્યાર લગીમાં, પણ હવે આગળ આપને ખબર નથી.
હમ. અને સારામાં સારું તમને કે આ હારું છે આ કામ કર્યું ઈ?
હારા મારું કામ આપણે જે બધા કામ કરવી, મારા મનમાં તો એવું જ હોય છે કે હું હારા કરું છું, પછી બીજાને ગમે ન ગમે એ તો એની ઉપર ડિપેન્ડ કરે છે.
હમ. હા, તો જે પચીસ છવ્વીસ વર્ષના જેની કોલેજ પૂરી થઈ છે એને હું તમે એડવાઇસ આપવા માંગો છો?
તો પચીસ છવ્વીસ વર્ષના છોકરાઓ કે વીસ વર્ષના છોકરાઓ જેની કોલેજ પૂરી થઈ હોય, હમણાં હાલમાં દસમા બારમા વાળાનું ધોરણ પૂરું થાય, તો એ લોકોને એવી સલાહ આપવા આપણે માંગવી છીએ કે તમારું દસમું તમે ભલે ભણવામાં ગમે એટલા હોશિયાર હો, હોશિયાર હોવું જરૂરી છે, ભણવું હોવું જરૂરી છે, પણ તમે ગમે એટલા હોશિયાર હોવ છતાં તમે દસમું પૂરું કર્યા પછી તમારું ત્રણ ચાર મહિનાનું જે વેકેશન આવે એમાં તમે કોઈ પણ બીજો ધંધો કરો કે બિઝનેસ કરો જે તમે આ ભવિષ્યમાં કરવા માંગતા હોવ, તો જ્યારે જે છોકરો કોલેજના ત્રણ વર્ષ પૂરા કરશે, માસ્ટર ડિગ્રી પૂરી કરશે, એટલો અનુભવ નહીં હોય ને એટલો જ્યારે તમે દસમું પૂરું કરીને પછી જે માસ્ટર ડિગ્રી લગી પ્રેક્ટિકલ અનુભવ કરશો ને એટલું તમને નોલેજ મળી જાય.
હમ.
અને તમે જ્યારે ઓલા લોકો માસ્ટર ડિગ્રી કરીને શરૂઆત કરશે ને નોકરીની, તે એના પંદર થી વીસ હજાર હશે ને ત્યાં તમે પચાસ સાઠ હજારે પહોંચી ગયા હશો.
હમ.
એટલે મારું કેવું એ છે કે ભણતા જાઓ ને સાથે સાથે તમે કમાતાય જાઓ અને સાથે સાથે વાપરતાય જાઓ.
હમ.
દસમું બારમું ભણતા હોય ને તો તમારે એવા સ્થળે જવાનું કે ભાઈ જુનાગઢ છે કે કોઈ પણ ધાર્મિક સ્થળ જે આપણા જ્યાં શું કહેવાય કે પ્રાગટ્ય રૂપ કે સ્વયંભૂ કોઈ શિવલિંગ છે એવા સ્થળ છે ને ત્યાં જવું કે બનાવટી સ્થળ એટલે કે જે માનવ દ્વારા બનાવ્યું હોય ને એની કરતા જે નેચરલી વાતાવરણનો અનુભવ કરો ને એ વધારે સારું છે અને એનાથી તમને ઘણું બધું શીખવાય મળશે.
હમ. હમ સાચી વાત છે. પણ આમ કે ફરવા જવું હોય ને પછી આમ લક્ઝરીઝમાં ન ફરાય, ત્યાં જે લોકલ ફરવાનું તો મજા આવે, તો વધારે એક્સપિરિયન્સ થાય.
આ તમે લોકલ ફરો ને તોય તમને વધારે મજા આવશે કે ભાઈ બસમાં ટ્રાવેલિંગ કરીને ત્યાંના માણસો હારે થોડાક દી બેહવાનું, કલાક બે કલાક ગમે ત્યાં જાઓ એની હારે વાતું ચીતું કરવાની, એમાંથી નહીં તમને બહુ બધું જાણવા મળે.
હમ હા, એમાંથી ઘણા બિઝનેસ ના આઈડિયા આવી કે એમ.
આ બિઝનેસના આઈડિયા આવી કે બીજું તો આપણે કઈ કહેવાનું છે નહીં.
હમ, બીજું હવે કઈ કહેવાનું છે તમારે?
હવે આવી જ રીતે અમે આખા ઘરના રિવ્યુ લેવું.
હજી તો પચીસ છવ્વીસ ની ઉંમર થઈ, આગળ હજી શું ગોલ છે કરવાનો?
તો આપણો ગોલ તો અત્યાર લગીમાં જે જે આપણે વિચારતા હતા ને એવું થતું થતું આવે છે, બરોબર.
હમ
આપણે જ્યારે નાના હતા તે એમ વિચારતા હતા કે ભાઈ આપણે એક ગાડી લેવું તો ગાડી લઈ લીધી. પછી એમ હતું કે બોલિવૂડની ઘોડે આપણી પાસે ટાઈમ હોવો જોઈએ, આખો દી ઘરે હોય તો આપણી પાસે ટાઈમ છે અત્યારે. પછી એવું હતું કે ફિલ્મી સ્ટારો જીમમાં જાય છે તો આપણે જીમમાં જઈએ એવા.
હમ
એમ આપણે બધું હળવું હળવું પૂરું કરી નાખ્યું છે. હવે એક જ સપનું રહ્યું છે કે મહિને ને મહિને આપણે ક્યાંય પણ બિઝનેસ ટ્રીપ મારશું કા ટ્રાવેલિંગ ટ્રીપ મારવી એવું સપનું છે.
હા બોલ. હા,
તમારા બધાનો સાથ સહકાર રહે તો આપણે બિઝનેસ ટ્રીપ એ મારશું અને ટ્રાવેલિંગ એ ટ્રીપ મારશું ને બધાને મરાવશું હોત.
સિલ્વર ચોકમાં.
હવે કઈ બાકી છે?
હવે આપણે કાંઈ બાકી રહેતું નથી. હવે બધું તમારા બધાનો પ્રેમ ને આવા નવા આશીર્વાદ મળતા રહે તો આપણે આગળ વધતા જ રહેવું.
આ અમારા ઘરમાં સૌથી નાના રોહિતભાઈ છે. બોલો તમારી ઉંમર?
ઉંમર ચોવીસ વર્ષ.
બસ ચોવીસ વર્ષની જ ઉંમર છે તો.
કેટલા હોય? હોય એટલા હોય.
તો તો હમણાં કોલેજ પૂરી થઈ ને તમારે?
કોલેજ પૂરી થઈ એના ત્રણ ચાર વર્ષ થઈ ગયા.
હમ ત્રણ ચાર વર્ષ થઈ ગયા.
બે હજાર વીસ માં પૂરી થઈ, સોળ માં ચાલુ થઈ Electric engineering.
હમ શેનું ભણ્યા છો? એ તો ખબર જ હતી, નાનો હતો ત્યારે ખબર છે મમ્મી નકરું ફિટિંગ
હા,
પકડ પાના પૈસા
કર્યા રાખે, પકડ પાના ને હમું કરે ને બગાડે.
તો મમ્મી ભાઈ સાધન સામગ્રી કાંઈ રહેવા દેતા નહીં, ભંગારમાં નાખી દે. જે આલા ભંગાર વાળો આવે તો બાર વયો જાય બધું.
રાખી શું કરવું હોય?
હમ
એ રાખીને કામમાં આવે, બધું ભેગું કર્યું હોય. પપ્પા પપ્પા ભંગાર ભેગો કરે, મમ્મી નાખી દે.
હા,
તમારે અત્યાર સુધી શું એક્સપિરિયન્સ છે?
અત્યારે લગી કાંઈ એક્સપિરિયન્સ નથી.
એટલે થોડો ઘણો ભણવાનો એક્સપિરિયન્સ કઈક હોય
ભણવામાં તો હું હોય, જાતા ને કઈ વાંચતા વાંચતા ને બધું એમને અઠે કઠે ગાડું હેલું જતું બધું.
તોય નંબર આવતો ભાઈનો.
નંબર આવતો, વાંચા વગરના જાતા ને બધું હાલ્યું જતું અઠે કઠે.
હમ સારું કેવાય.
બાકી મારે એવું હતું ને કે ભણવું, અઠે કઠે બધું હાલ્યું જતું હતું એટલે બધું હાલી ગયું.
પણ તોય સારું કેવાય તો સરસ.
ભગવાન ભરોસે.
હમ
તો બીજી તમારે કોઈ એડવાઈસ આપવી છે ચોવીસ વર્ષના સુધીના હોય છોકરા એને?
નહીં, કાંઈ સલાહ નથી દેવી, કારણ કે ગમે સલાહ આપેલી હોય ને એ ત્રણ ચાર દી રહે, પાછું હતું ને એનું એવું ને એવું થઈ જાય. આ બધા મોટિવેશનલ સ્પીકરની સ્પીચ સાંભળે બિઝનેસ ની એની બધી, તો આમ ત્રણ ચાર દી શું થાય કે બે દી માં હું કરોડપતિ બની જાય, આમ બની જાય, કાલથી આમ કરવા મળું તેમ કરવા મળું.
હમ
એટલે હવ હવની રીતના લાઈફમાં બધા હવ હવની રીતે કરતા જ હોય, એટલે આપણે કોઈને કઈ સલાહ દેવી નથી.
હો રીતના સ્ટ્રગલ કરતા જ હોય.
હા,
તો હવે ભવિષ્યનો શું ગોલ છે?
ભવિષ્યનો ગોલ કાંઈ નથી, બસ જેમનેમ એમનેમ હાલે લાઈફ, એમનેમ હાલવા દેવાની.
જ્યાં પ્રભુ લઈ જાય એમ.
જ્યાં લઈ જાય ત્યાં, જ્યાં લખ્યું છે ત્યાં પૂછશું આપણે.
સારું લ્યો તો. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
કેટલા વર્ષના થયા તમે?
બાવન.
મમ્મીની તારીખ સરકારી આવો ચાલી ફર્સ્ટ જૂન, પેલી જૂન.
કેમ?
મોટા ભાગના જે જૂના લોકો હોય ને એ ઈ જ તારીખ હોય, પેલી જૂન જ તારીખ હોય, એટલે એની સરકારી તારીખ કહેવાય.
તારીખ ની કાંઈ ખબર નથી. હવે તારીખ ની કાંઈ ખબર છે જ નહીં કેટલી તારીખ હોય, પણ બાવન વર્ષ થયા.
હમ તમારો એક્સપિરિયન્સ કયો એટલા વર્ષમાં?
તો હું ઘરકામમાં હોય કે આપણે ભણેલા નથી, હાથ ભણ્યા સહી, ઘરકામ કર્યા ને છોકરાને મોટા કર્યા.
હમ. હા. નાના હતા ત્યારે શું સપનું હતું?
પણ નાના હોય તે એમ હોય થોડુંક કાંઈક ભણશું તો વળી પેલા બધા એમ કેતા કેતા કે ભણે એમ નોકરી મળે, ભણે એમ નોકરી મળે.
હમ. હા.
તે હાથ સુધી ભણ્યા પછી ભણવાનું નજીક નહોતું, આમ ગામમાં નહોતું, બાર ગામ જવું પડતું, એટલે પછી કાંઈ ભણ્યા નહીં.
હમ. છે. હવે તમારે એવું કઈ વસ્તુ હતી કે ભાઈ આ નહીં, આ જગ્યાએ મેં આ કર્યું હોત તો તમે સારું હોત, એવું કઈ અફસોસ થાય જિંદગીમાં?
એટલે પેલા તો મને પછી એવું હતું કે આપણે પાર્લર કરશું એવું મને હતું, પણ આપણે તો હારે આવ્યા ને પછી કાંઈ હામટા જણા બધા હતા, કાંઈ પાર્લરનો ટાઈમ આવ્યો જ નહીં.
હમ. હા. હમ.
પાર્લર નો કરી પછી છે ને દેહમાં છે ને ગાઈડ કરવા મળ્યા, એટલે શોખ પૂરો થઈ ગયો.
અ એમને પણ તોય કાંઈ નહીં, હાલો. હા.
પેલા મને એવું હતું, પેલા હું આઈબ્રો કરતી ને એ વખતમાં ઘણા જેવી આવડે એવી મહેંદી દોરતી, માથું ઓળ દેતી ને એવું કરતી ને તે બધા એમ કેતા તમારે પાર્લર હાલશે ઈ કે, એટલે મને એમ થતું પાર્લર કરશું, પણ એવું કાંઈ થયું નહીં.
હા. હમ. હમ. કાંઈ નહીં, તો સારું જ છે ને આપડે ત્યારે.
હા, એ તો સારું છે, હારા મારું ભગવાનની દયા.
બસ બીજું હું, નકર પાર્લર હોત તો આખો દિવસ કામ કરવું પડે.
હા છે, હા,
હારા મારું જ છે એમ કરતા. બોલો પછી.
મમ્મીના મમ્મીના બા હતા ને એ એવું કહેતા કે એને બહુ કામ હતું ને, મમ્મીજી બપોરે જ વાત કરતા હતી કે એને ઈ કે એમ બહુ વરસાદ પડે ને કે દુકાળ પડે ને તો સારું ઈ કે આપણે કે કરે કે આખો દી કે
હમ. હા. હા. હમ.
કામ કરી કરી
વાડીમાં કામ કરી કરીને તૂટી જાય છે કે કાંઈ ન થાય કે આપણે આરામ તો મળે.
હા. ઠીક.
ઘણા લોકોને એવું હોય બહુ કામ હોય તો આરામ હાટુ પ્રાર્થના કરતા હોય,
વરસાદ ઈ કે ઓછો આમ
હા હા.
અને જેને કામ ન હોય એ કામ કરવા હાટુ પ્રાર્થના કરતા હોય.
ઈ તેમ જ હોય.
ખેતીનું કામ એટલું હતું ને બહુ જ તે વરસ પેલા બહુ સારા થતા, વરસાદ વરહે એટલે બારો માસ કામ રે.
હા. હા.
તેમ કે વરસાદ ઈ કે ઓછો થાય ને તો કે પોરો મળે, એમ કે વરસાદ ન વરહે ઓછો થાય તો સારું.
ઠીક. હા, હોતીમાં એમ કેતા એમ ને.
હા, પેલા એમ કેતા. હા,
હા. તો અમારે જેવા હોય છોકરા છોકરીને હું તમે સલાહ આપવા માંગો છો?
ઈ તો સલાહ તો એમ કે જીવનમાં ગમે ત્યારે કોઈ પણ માણસને સુખ દુઃખ તો આવે, પણ હસતા રહેવાનું, એ સમયમાંથી પસાર થઈ જવાનું.
હમ. હમ.
એટલે આ તમને સુખમાં આમ કે તમે સલકાઈ ન જાઓ ને દુઃખમાં તમે રડો નહીં, એવી રીતે જીવન જીવવાનું એમ.
હમ, એ વાત છે, કારણ કે કોઈ સમય ફિક્સ રહેવાનો નથી, બદલાવાનો જ છે, પરિવર્તન જ જીવન છે.
હા, નહીં ફિક્સ નો રે. હા, તો બધાયને બધા દિવસો જોવા પડ્યા હોય ને જોવાય પડે, એવું બધું હાલે.
હમ. એનું નામ તો જિંદગી કહેવાય.
જી હા, એનું નામ જિંદગી કહેવાય.
હમ. બોલો, બીજું કઈ કેવું છે તમારે?
બીજું કાંઈ હવે નથી કહેવાનું નહીં.
હા, બોલો સોનલ ભાભી, તમારા કેટલા વર્ષ થયા?
મારે થયા સત્યાવીસ વર્ષ અને હમણાં અઠ્યાવીસમું બેસી જાહે.
હમ. તો નાના હતા ત્યારે શું સપનું હતું કે હું આમ કરીશ એમ?
નાના હતા કઈ સપનું જ નહોતું, જે ભણવાનું હતું એ ભણી લીધું. પણ હવે ક્યારેક ક્યારેક એમ થાય થોડુંક ભણ્યા હોત તો સારું હતું, પણ કાંઈ નહીં, તોય આપણે શાંતિ જ છે, કઈ વાંધો નથી કઈ.
હમ. હા.
હમ અને હાઉસ વાઈફ બની ગયા.
ને આગળ હવે શું બનવાનું છે, શું કરવાનું છે?
કાંઈ નહીં, આપણે આ કામ કરવાનું છે, બધાને ખવડાવી પીવડાવી બધાને રાજી રાખવાનું, બસ બીજું કાંઈ નહીં.
બોલો, બીજું કઈ એક્સપિરિયન્સ કેવો છે?
ના, બીજું કાંઈ નહીં.
રસોડાની રાણી કઈ કેમ, રસોડાની રાણી.
રસોડાની રાણી એમ.
હા.
બધાનો એક્સપિરિયન્સ જોયો ને બધાનો એક્સપિરિયન્સ અલગ અલગ હતો. હવે આપણે રાધિકાનો એક્સપિરિયન્સ પૂછવી છીએ કે એનો એક્સપિરિયન્સ શું છે. અમારા ઘરમાં બધાના વિચારો અલગ અલગ છે, એ તો તમને ખબર પડી જ ગઈ છે. તો હવે આપણે રાધિકાના વિચાર પૂછી લઈએ છીએ. તો ચાલે, હવે તે બધાને પૂછ્યું ને, હવે તું કહી દે તારી ઉંમર કેટલી છે.
હા, મારે જો અઠ્યાવીસ વર્ષની ઉંમર છે અને નાની હતી ત્યારે મને એવું સપનું હતું કે હું એસ્ટ્રોનટ બનીશ એમ, પણ એસ્ટ્રોનટ ન બનતા પછી હું કોમ્પ્યુટર એન્જિનિયર બની ગઈ.
હા હા હમ
પછી એડવાઇસમાં તો એવું આપવાનું છે કે હું નાની હતી ત્યારે બહુ ભણતી એમ, ભણવામાં બહુ જ આમ કોન્સન્ટ્રેટ કરતી કે બહાર જવાનું હોય તો હું જાતી નહીં, સોશિયલ લાઈફ મારી ઓછી હતી.
હમ હમ
એટલે એના પછી એ એવી એડવાઇસ આપવા માંગુ છું છોકરાઓને, નકરું ભણ ભણ બહુ નહીં કરવાનું, ભણવાની સાથે તમારે બહારનું હતું ને આમ બહાર આમ જવાનું, સોશિયલ લાઈફ હતી ને, હા સોશિયલ લાઈફ તમારે હારે રહેવાનું, પછી તમે મોટા થાવ ને પછી અફસોસ થાય એમ.
હમ બહાર બધે જવાનું એમ કે ઓલાના લગ્નમાં ગયા હોત તો સારું હતું, નામ નહીં.
હા હા,
કારણ કે અમુક વસ્તુ કેવી છે, લગ્ન છે કે કાંઈ સારા પ્રસંગ છે, ખરાબ પ્રસંગ છે, એક જ વાર આવતા હોય અને એમાં તમે ભાગીદારી બનો ને તો તમને મજા આવે. પછી તો બધા અત્યારે એમ કહી દે કે એને પરીક્ષા છે એટલે નો આવી ક્યાં, પણ હું તો એમ કહું છું કે તમે આખું વર્ષ ભણતા હોય તો તમારી પાસે કલાકનો ટાઈમ કાઢીને તમે પ્રસંગમાં જઈ આવો ને પછી વાર્ષિક પરીક્ષા આપી શકો છો.
નથી રાખો તો એમ મેનેજમેન્ટ, ટાઈમ મેનેજમેન્ટ તમને આવડવું જોઈએ તો બધું થઈ જાય એમ.
આ ટાઈમ આવડવું જોઈએ. હમ
કારણ કે આખી જિંદગી પછી કામ જ રહેવાનું છે, પેલા ભણવાનું હોય, પછી તમે જોબ કરતા હોય, પછી જિંદગીમાં તમે કામ આવ્યા જ રાખે, મળવાની નથી.
હા હા, એટલે તમને ક્યાંય રજા મળવાની જ નથી જિંદગીમાં,
એટલે સમય કાઢી અને કામ જે કરવાનું હોય, બહાર જવાનું ને જઈ લેવા જઈ આવવાનું, બીજું તો કાંઈ નથી.
જઈ લેવાનું. બીજું તો હું કેવું છે અત્યારની જનરેશનને આજ કેવું છે, કામમાંથી તમારે ભણવાનું ઓછું ને બધે જવાનું હોય.
હા, ભણવાનું, સોશિયલ લાઈફમાં જવાનું અને પ્લસ કે અત્યારે જનરેશન બધું ફાસ્ટ ફૂડ વધારે ખાવા માંડી છે, તો એ બધું ન ખાતા ઘરનું વધારે ખાય ને તો સારું કહેવાય એમ.
હમ હમ આપણે જ અત્યારે પાણીપુરી બનાવી છે આપણે.
પણ એ તો આપણે ઘરે બનાવેલી હોય ને એમ, અને બહારનું તો નક્કી ન હોય કેવું યુઝ કરવાના છે એમ.
હા, અત્યારે તો એવું છે કે ડોમિનોઝ છે કે મેકડોનલ્ડ્સ છે, એમાં બે દીએ ત્રણ દીએ રીલ્સો આવતી જ હોય છે, વાંધા ને એવું આવે તો મારું કહેવાનું છે કે બંધ કેમ નથી થઈ જતું તોય?
હવે પણ જીભ બધું માગે જ છે પરાણે દુકાનો, હવે એને બધાનો બિઝનેસ ચાલે કે નહીં એ હાટું હોય.
અરે એ દુકાનો કેમ બંધ નથી કરતા સરકાર? એટલે આપ હમ તો આપણી પેલા તો સરકારને ઓલું કરવું પડે કે ભાઈ મહિને ને મહિને ટેસ્ટિંગ કરવા પડે ને થોડુંક ટાઈટ કરે ને તો બને એટલી ભેળસેળ ઓછી થાય.
એમ નહીં,
બાકી ભેળસેળ જ્યાં ભેળસેળ તો થાય જ, કારણ કે ઇન્ડિયનની વસ્તી જ એટલી વધારે છે, તો કાંઈ તમને ભેળસેળ વિનાનું તો એટલું ઓછું કોઈ આપી જ ન શકે. અને બીજું એક માણા મનથી ધારે ને કે આપણે કોઈને ખરાબ ખવડાવવું નથી તો થઈ શકે. હું બોલ હવે.
કાંઈ નહીં, મન જ એવું ચંચળ થઈ ગયું છે ને તો ચટપટું ને એવું જ ખાવાનું માગે છે.
હમ એવું છે, એવું તો મનને થોડુંક કાબુમાં કરવાનું, યોગ આસન ને એવું કરવાનું.
હા, એ વાત સાચી, પણ આપણે તો આપણે તો નથી ખાતા, પણ જે રોજ ખાતા હોય ને એની વાત છે.
હમ
કારણ કે જો છેલ્લે તમારે તંદુરસ્તી છે ને તો બધું છે, શરીર સાથ આપશે ને તમને તો તમે બધું જીવનમાં કરી શકશો, પણ એકવાર શરીર ગયું તો પછી કાંઈ નહીં થાય, એમાં વધારે અફસોસ રહે.
તો એવું છે. હમ તો ચાલો હવે આપણે પાણીપુરી બનવાની તૈયારી થઈ ગઈ છે. પાણીપુરી થઈ ગઈ છે રેડી ને બધા લોકો પાણીપુરી ખાવા બેસી ગયા છે.
ક્યાં છે ને?
પપ્પા, રોહિત ને આ બાજુ જો બે કોથળી અમે પૂરી લાવ્યા હતા. અને તમને લોકોને એમ થતું હશે કે અમે આ મહિનામાં કદાચ બીજી વાર પાણીપુરી છે કે પંદર દિવસમાં બીજી વાર પાણીપુરી છે, અને પાણીપુરી જોઈને કોના કોના મોઢામાં પાણી આવી ગયું કોમેન્ટ કરજો. અને તમને ખાવાનું મન થઈ ગયું કે તમે કાલે બનાવવાના છો તો અમને ખબર પડે.
એમ નહીં, તમે
અને આપણા વિડીયો ખાલી અહીંથી સુરતમાં કે એમ નથી જોતા, સ્વિટ્ઝરલેન્ડથી, યુએસએથી, ઓસ્ટ્રેલિયાથી બધેથી જોવે છે.
તમે કઈ રીતના બનાવો એમ.
તારી એક કાલ કોમેન્ટ આવી હતી, ક્યાંથી આવી હતી સોનલ?
પાણીપુરી પેલા ઉતાર લે પછી બોલ. હવે ન્યુઝીલેન્ડથી આવી હતી કે તમારા બેન હેમાં જોબ કરે છે, તો મેં સવારે કહી દીધું હતું આઈટીમાં કે જોબમાં જાય છે, બરોબર?
ન્યુઝીલેન્ડથી.
એટલે આપણા બધા લોકો બહારથી ને વિડીયો જોવે તો છે જ. તો ચાલો બધા પાણીપુરી ખાવા.
એમ નહીં, આપણે પાણીપુરી વધારે બને ખબર છે, કારણ
પાણી એમને નાખતા.
હા હા, અમે બહારની બહુ ઓછી ખાઈ છે એટલે ઘરે વધારે બનાવી.
કે આપણે બહારની પાણીપુરી નથી ખાતા એટલે આપણે વધારે ઘરે બનાવીએ.
તો ચાલો હવે.
અમુકને બહારનો ખાવાની રોજની ટેવ હોય, આ દસ રૂપિયાની ખાવાની છે, આપણે ઘરે એક મહિનામાં બે વાર ઘરે ખાઈએ.
હમ હા હા, ઘણા માર્કેટમાં જાય તે ખાતા આવતા હોય, અમે એમ કોઈ ખાતા આવતા નથી.
એવું નથી, પણ છોકરીઓ ને બાઈઓ ખોટી પાણીપુરી નામે બદનામ થઈ છે, કારણ કે પાણીપુરી લારીએ જાઓ તો દાદા છોકરા જ ઊભા હોય, નામ ખાલી બાયું.
હા, અત્યારે જેન્ટ્સ ઊભા હોય છે ઝાઝા, તો કા બાયુના આવી જાય છે એવું છે. તો ચાલો હવે અમે બધા ફટાફટ ખાઈ લઈને હવે અમારે જવાનું છે થોડીક વાર બહાર. આજનો આ એક્સપિરિયન્સ વાળો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને કહેજો, કારણ કે પાણીપુરીનો હવે તમને વિડીયો બતાવીશ નહીં, ઓલમોસ્ટ મેં તમને બે ત્રણ વાર તો બતાવી દીધું હશે. એટલે આજનો જે આ બધાનો એક્સપિરિયન્સ અમે લીધો એ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો, અને તમને આમાંથી કાંઈક શીખવા મળ્યું હોય એ કોમેન્ટ કરજો, અને અમને કાંઈક કહેવા જેવું હોય તો એ કોમેન્ટ કરજો, અને તમારે જેવો બીજો આવો કાંઈ નવો વિડીયો જોવો હોય તો એ કોમેન્ટ કરજો. તો હાલો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.